ચાંદીમાં હવે રેકોર્ડ બ્રેક દૈનિક ઉછાળાએ ચોંકાવ્યા છે. અગાઉ 17,000 બાદ હવે 15,000નો દૈનિક ઉછાળો જોવા મળી રહ્યો છે. પ્રતિ કિલો ચાંદીનો ભાવ 2.5 લાખ રૂપિયાની લગોલગ પહોંચ્યો છે. એક જ દિવસમાં 15,000 રૂપિયા વધી ચાંદી 2.43 લાખ પર પહોંચી છે. ઇન્ડિયા જ્વેલર્સ એન્ડ બુલિયન એસોસિએશને આ દર જાહેર કર્યો છે. ચાલુ વર્ષે જ ચાંદીના ભાવમાં પ્રતિ કિલો 1.57 લાખનો વધારો જોવા મળ્યો છે. આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. મુફદ્દલ, અગાઉ 17,000 અને હવે 15,000નો દૈનિક ઉછાળો ચાંદીમાં, શું વિગતો?
બિલકુલ વિક્રમ, એટલે આ એવા ઉછાળા છે કે જે અગાઉ તમને કદાચ એક મહિનાના ટ્રેડિંગ બાદ એટલો વધારો જોવા મળતો હતો, પણ હવે આવા વધારા દૈનિક સ્તરે થઈ ગયા છે. એટલે કે ચાંદી કયા સ્તરે તેજીના એક દાવાનળમાં છે એ ખ્યાલ આવે છે, જ્યારે એક જ દિવસમાં ચાંદી ક્યારેક 17,000 રૂપિયા મોંઘી થાય પ્રતિ કિલો, ક્યારેક 15,000 રૂપિયા મોંઘી થાય, ક્યારેક 10,000 રૂપિયા મોંઘી થાય, અને લગાતાર એ અનુમાનો ખોટા પડી રહ્યા છે કે ચાંદીમાં હવે એક બ્રેક આવશે, ચાંદીમાં હવે એક કરેક્શનનો ફેઝ આવશે. હજુ સુધી આપણે આ લગાતાર જોઈ રહ્યા છીએ કે 1.75 લાખ રૂપિયા પ્રતિ કિલોનો ભાવ હતો, 1.5 લાખ રૂપિયા પ્રતિ કિલોનો ભાવ હતો, 1.25 લાખ રૂપિયા પ્રતિ કિલોનો ભાવ હતો. ત્યારથી જે તેજી ચાલી રહી છે, આમ તો તમને હું યાદ અપાવી દઉં, ડિસેમ્બર 2024માં ચાંદીનો જે ભાવ હતો પ્રતિ કિલો એ 80,000 રૂપિયાની આસપાસ હતો, અને ડિસેમ્બર 2025માં બરાબર એક વર્ષ પછી ચાંદીનો ભાવ પ્રતિ કિલો 2,43,000 રૂપિયા છે. માનવ ઇતિહાસમાં ક્યારે આવું નથી થયું, બુલિયન માર્કેટના ઇતિહાસમાં ક્યારે આવું નથી થયું કે એક વર્ષમાં ચાંદીમાં આ હદે ભાવ વધારો થયો હોય. 2.5 લાખનું સ્તર હવે બહુ નજદીકમાં દેખાય છે. તમે ગણી લો કે જો આ રીતની તેજી રહી તો એક અથવા બે દિવસમાં 2.5 લાખનું સ્તર પણ પાર કરી લેશે. અને આનાથી જે વૈશ્વિક સ્તરે અનુમાનો લગાવાઈ રહ્યા છે કે ચાંદી 3 લાખ રૂપિયા પ્રતિ કિલો થશે, એ પણ આપણને બહુ આરામથી માનવામાં આવે છે. પણ જેટલા પણ લોકો ચાંદીને સતત મોનિટર કરી રહ્યા છે એમણે એક કરેક્શનના ફેઝ માટે તૈયાર રહેવું જોઈએ, કેમ કે જ્યારે આટલી બધી માત્રામાં વધારો આવતો હોય તો જે ઇન્વેસ્ટર હોય, જેમનો પોર્ટફોલિયોમાં સિલ્વર હોય, એ વિચારતા હશે હવે પ્રોફિટ બુક કરી લેવાનો, અને એ લેવલ પર ચાંદી હવે પહોંચી, ઓવરબાઉટ ઝોન કહેવાય આને, ઓવરવેલ્યુડ ઝોન કહેવાય, ત્યાંથી હવે સંભાવના છે કે એક મોટું કરેક્શન જોવા મળી શકે છે. પણ નિષ્ણાંતો તો માની જ રહ્યા છે કે ચાંદી 3 લાખની સપાટી પણ ક્રોસ કરશે. વિક્રમ.
બિલકુલ મુફદ્દલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.